આ બાજુ મિત્રો તમે જોઈ શકો જે આ છે ને એ બોરા છે અને આ બાજુ જો આ એપલ બોરા છે, જોઈ શકો એ ભાઈ અત્યારે ચાખે ને જો ઓલી બાજુ ટમેટા છે. લાડવા આપણે ને આ મહિલા લીધા છે ટોટલ 20 નંગ અને કંઈક આવી ચીકી લીધી છે જે આપણે ટોટલ લીધી છે 6 પીસ. ચીકી આપણે 3 છે ને આપણે મગફળીની રાખશું અને 3 ચીકી છે ને આપણે આ જે તલની છે એ તલની રાખશું. So hello to family, welcome back to my YouTube channel. ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. અને અત્યારે મિત્રો વાગી ગયા તમે જોઈ શકો 4:34 થઈ ગઈ છે અને આપણે જવાનું હોય થાનગઢ, જ્યાં શાક માર્કેટ છે ત્યાં, કારણ કે આપણે એક ચેલેન્જ ચાલતો હતો ઇન્સ્ટાગ્રામમાં કે આપણે જે પણ એને 14 તારીખ લગ્નમાં નવા ફોલોઅર્સ આવશે એટલા પૈસા આપણે ભેગા કરશું અને એ પૈસાનો આપણે 14 તારીખે Dharmajo કરવાનો છે. તો આપણે કાંઈક પૈસા ઘણા ભેગા થઈ ગયા અને આજે 13 તારીખે તો થોડી ઘણી વસ્તુ લેતા આવી. તો અત્યારે આપણે જ આવી માર્કેટમાં અને વાગી ગયા છે જો 4:34 35 એવું થઈ ગયું છે. તો ચાલો ફટાફટ એને આપણે ભાઈબંધ આવે તો એના હારે ઈલાજ આવી અને કારણ કે એ બકલાનો ધંધો કરે જે આપણે આનંદ છે. તો ચાલો અત્યારે આપણે છે ને એના હારે લઈ જાવી થાનગઢ. ફાઇનલી મિત્રો આપણે આનંદભાઈ આવી ગયા ને તમે જોઈ શકો આ છે આનંદભાઈ. અને અત્યારે આપણે જવાનું હોય થાનગઢ ને અમુક વસ્તુ લેવાની બાકી છે. તો ફટાફટ એને અત્યારે આપણે થાનગઢ લઈ જાય જે અહીંથી આપણે 7 થી 8 કિલોમીટર થાય છે. અને આનંદભાઈ આપણે માર્કેટ ખુલી ગઈ છે ને? તો જો ભાઈ આનંદભાઈ કીધું માર્કેટ ખુલી જાય, કારણ કે માર્કેટ હંમેશા 4 કે એમ કઈ ખુલી જાય. તો અત્યારે એને આપણે હવે સીધા એલા જઈએ થાનગઢ. ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે થાનગઢને. જો ગાડીને છે ને પાર્કિંગમાં રાખી દીધી છે અને હવે આપણે એલા જાય માર્કેટ અંદર અને જે આપણે વસ્તુ લેવાની જેમ કે બોરા છે અને આપણે આનંદભાઈને એને બકાલું લેવાનું છે. તો ચાલો અત્યારે એને માર્કેટ અંદર એલા જ આવી અને જો આનંદભાઈ કંઈક અત્યારે હમું કરે તો માર્કેટ અંદર એલા જ આવીને આપણે જે વસ્તુ લેવાની એ વસ્તુ લઈ લેવી, કારણ કે જો પછી એને મોડું થઈ જશે તો બધું વેચાઈ જશે ને એવું થશે. તો અત્યારે આપણે અંદર એલા જ આવીને વસ્તુ લેતા આવી લેવાની છે ને આનંદભાઈ?
હા.
તો જો ભાઈ આ છે આપણે આનંદભાઈ. મિત્રો માર્કેટ અંદર આપણે આવી ગયા અને જો આપણે છે ને આ બોરા લીધા છે, જે એક આ જબલું છે અને એક આ જબલું છે અને ટોટલ છે ને આપણે 2 જબલા લઈ લીધા છે. અને અમુક આપણે જે આપણે આનંદભાઈને શાકભાજી લેવાનું તો એ આનંદભાઈ શાકભાજી લઈ લેશે અને આપણે એને 2 જબલા બોરા લઈ લીધા છે અને બાકી આપણે દિવસે લેવાનું જે ચીકી છે, લાડવા છે એ બધું આપણે દિવસે લઈ લઈશું. અને અત્યારે જો કાંઈક માર્કેટમાં આટલી બધી ભીડ છે તમે જોઈ શકો. અને હું પણ આજે એને પેલી દાન આવ્યો હતો, મને પણ કાંઈક આમ આનંદ લાગ્યો કે મજા આવે એવું છે, જોઈ શકો જો. તો ફટાફટ એને આપણે એ બોરાને આપણે ગાડીમાં મૂકતા આવીએ અને બીજી જે આનંદભાઈને બકાલું લેવાનું હોય એ બકાલું પણ લેવરા લઈએ.
અત્યારે મિત્રો તમે જોઈ શકો એને ધીમે ધીમે ગરદી વધતી જાય, તમે જોઈ શકો, કારણ કે એને 2 દિવસ એને માર્કેટ બંધ રહેવાની છે 14, 15. તો જો અત્યારે ગરદી ફૂલે ફૂલ થઈ ગઈ છે. અને આપણે જે બોરા લેવાના તે એ 2 જબલા લઈ લીધા અને એક વધારે લઈ લીધું, એક જે ઘરે જ દઈશું, અને 3 જબલા ટોટલ લીધા અને 2 તો આપણે Dharmajaમાં જ દેવાના, બાકી ચીકી લાડવાની બધું બાકી છે એ આપણે દિવસે આવીને લઈ જઈશું. અને તમે જોઈ શકો છો અત્યારે કેટલી ગરદી છે અને હજી ત્યાં થોડીક ઓછી છે, કારણ કે એને હજી માણસો આવ્યા નહીં, તો આપણે વહેલા આવીએ. તો હમણાં તમને બતાવું કે કેવી ગરદી થાય. બાકી જે આપણે લેવાનું છે એ તો લઈ લીધું છે. અને આપણે આનંદભાઈ અત્યારે બકાલું લે છે, તમે જોઈ શકો છો આમ હે ને આગળ વહી ગયા છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો જે આ છે ને એ બોરા છે, અને આ બાજુ જો આ એપલ બોરા છે, જોઈ શકો એ ભાઈ અત્યારે ચાખે ને જો ઓલી બાજુ ટમેટા છે. અને જો ભાઈ બોરા દેખાડી રહ્યા છે. ભાઈ કેટલામાં છે આખું જબલું?
આખું જબલું નહીં, કિલ્લાનો ભાવ 60 રૂપિયા.
કિલ્લાનો ભાવ 60 રૂપિયા, તમે જોઈ શકો. બાકી એને બધા જો ધીમે ધીમે હેલા આવે છે. અને આ બાજુ જો ટમેટા જો તમે, ટમેટા મસ્ત મજાના પ્યોર દેશી છે, જોઈ લો, કાંઈ ઘટે એવું નહીં. બાકી દૂધી ને એવું મરચા બરચા બધું જોરદાર હે ભાઈ. ફાઇનલી મિત્રો આપણે ટોટલ વસ્તુ એને શાકભાજીની આવી ગઈ અને તમે જોઈ શકો આનંદભાઈ આપણે ગાડી મસ્ત મજાની ભરી વારી ને આ ભાઈ મળી ગયા. હું કે ભાઈ મજા મજા?
એ ભાઈ, અમે શાકભાજી લેવા માર્કેટમાં આવી ગયા છીએ અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હા, જો ભાઈ ભાઈએ કહી દીધું એ ભાઈ નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ટોટલિંગ વસ્તુ લઈ લીધી છે અને હવે જે બાકી છે ને એ આપણે દિવસે લઈ લઈશું, કારણ કે અત્યારે તો મેર ન પડે. આપણે જે ચીકી લાડવાની બધું બાકી છે એ આપણે દિવસે લઈ લઈશું. અને Dharmajo કરવાનો છે ને,
હા, Dharmajo કરવાનો જ હોય ને.
જો ભાઈ ભાઈએ કહી દીધું છે. અને આપણે તો ચેલેન્જ હાલતો હતો એટલે આપણે ચેલેન્જ પૂરો કરવાનો છે, તમને ખબર છે. અને ચેલેન્જ ન જોયો તો આપણે ઇન્સ્ટાગ્રામમાં હે atuliyo_007, ત્યાં પણ જોઈ આવજો. તો હવે મળીએ આપણે ઘરે. ફાઇનલી મિત્રો પોગી ગયા ઘરે ને તમે એકદમ ટાઈમ જો 8:01 થઈ ગઈ છે અને આપણે ગયા ત્યારે કાંઈક 4, 4:30 જેવું થયું હતું અને અત્યારે 8 વાગી ગયા એટલે ટોટલ 3.5 કલાક જેવું થઈ ગયું છે. અને જો અત્યારે ભાઈ સિરાવે છે અને આપણે પણ સિરાઈ લેવી, કારણ કે થોડુંક ખાઈને ગયા હતા ને થોડુંક બાકી હતું, તો ફટાફટ એને આપણે ખાઈ લેવી અને ખાનમાં ઘણું રેખડા છે અને મજા આવી જાય. અને અત્યારે આપણે થોડું ઘણું સિરાઈ લેવી. સિરાવામાં છે અત્યારે જો મસ્ત વટાણાનું શાક છે, ગરમ ગરમ રોટલી છે અને ચા તો આપણે કાંઈ પીતા નથી એટલે ચા તો આપણે કાંઈ અડવાનું આવે નહીં. મસ્ત મજાનું છે ને વટાણાનું શાક આપણે ખાઈ નાખી, કારણ કે એ આપણું ફેવરેટ છે. પેટ ભરીને આપણે મસ્ત મજાનું સિરાઈ નાખ્યું છે. અને હવે મિત્રો આપણે જવું છે ગામની નિશાળે, કારણ કે હે ને આપણે ઇન્સ્ટાગ્રામ માટે ચેલેન્જ વિડીયો જે હાલે છે ને એનો છેલ્લો દિવસ છે, તો આપણે એ શૂટ કરવાનું છે. તો એના માટે આપણે દશરથભાઈને લઈ જવાનો હોય, કારણ કે બધા વિડીયોમાં છે ને મારી સાથે જ રહ્યો છે, ક્યારે પણ મને વિડીયો બનાવવામાં ના નથી પડી, તો એનો પણ આભાર આપણે માનશું. તો અત્યારે એને આપણે દશરથભાઈને ફોન કરી અને આપણે ગામની નિશાળે લઈ જવી, કારણ કે હેને આપણે ચેલેન્જ વિડીયો જે છેલ્લો દિવસ છે એના માટે વિડીયો શૂટ કરવો જોઈશે ને.
તો અત્યારે આપણે ગામની નિશાળે એલા જ આવી અને તમે પણ જો એ ચેલેન્જ વીડિયો ન જોયો હોય તો ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરો atuliyo_007 અને એમાં પણ આપણે મસ્ત મજાના સારા સારા ફોલોવર છે અને બધા સારો સપોર્ટ કરે અને આવી રીતના બધા આજે સપોર્ટ કરતા રહેજો. અને કાલે આપણે જે Dharmajo કરીને એ કાલે વીડિયો આવશે તો એ પણ જોવાનું ન ભૂલતા. તો અત્યારે આપણે ગામની નિશાળે એલા જ આવી અને મસ્ત મજાની એક રીલ શૂટ કરતા આવી. દશરથભાઈને આપણે એમના ઘરેથી ઉપાડીને લઈ આવ્યા છે અને આવી ગયા નિશાળે આપણે રીલ શૂટ કરવા. તો આ છે દશરથભાઈ.
કેમ છો બધા, મજામાં ને? Good morning.
Good morning બધાને, જય માતાજી. ને આવી કાંઈક છે અમારા ગામની નિશાળ ને અહીંયા આપણે રીલ શૂટ કરવાની, અહીંયા જ કરવાની હે ને?
હા.
તો ભાઈ અહીંયા આપણે રીલ શૂટ કરવાની, આપણે અંદર એલા જ આવી નિશાળ અંદર આપણે આવી ગયા ને તમને અમારા ગામની નિશાળ બતાવું જે સુરેન્દ્રનગરમાં છે ને પહેલા નંબરે આવે. તો કાંઈક આવી અમારા ગામની નિશાળ અને તમે જોઈ શકો 1 થી 5 ધોરણ છે ને અહીંયા છે અને સામે બિલ્ડિંગ દેખાય ને એ 6 થી 8 છે 2 અને જે સાહેબોને ને અમુકને રહેવાનું હોય ને એ અહીંયા જો રહે છે. અને આ તો તમે ઓળખો છો, આમ જોઈ આ છે દસુડીઓ અને આવી કાંઈક નિશાળ છે. તો ફટાફટ એને અત્યારે આપણે રીલ્સ બનાવી નાખી, બનાવવાની છે ને?
હા.
તો ચેલેન્જ આપણે પૂરો કરવાનો છે એટલે આવી ગયા છે અને છેલ્લો દિવસ છે, જો કે તમે ન જોયો તો જોઈ આવજો, હજી કહું. અને ચાલો ફટાફટ આપણે રીલ્સ બનાવી નાખી. રીલ્સ શૂટ કરીને આપણે નિશાળેથી ને વીઆઈ હે ને હવે મિત્રો તમને બોરા બતાવું તો જો આપણે કાંઈક આટલા બોરા લાયા છે, ટોટલ 3 ઠેલી છે, એમાંથી આ 2 ઠેલી રહીને એ 2 ઠેલીને આપણે થાનમાં જે ગરીબ બાળકો હોય ને એવા લોકોને આપણે દેવાની છે અને આ એક ઠેલી રહીને એ આપણે ગામમાં દેવાની, જે નોર્મલ બાળકો હોય ને એ આપણે દેવાની. જે ઓલી 2 રહીને એને તો આપણે થાનમાં દેવાની, Dharmajo જ કરવાનો છે. અને બાકી જે આપણે ચીકીને એ બધું એ આપણે હમણાં લેવા જાય છે. તો ઘડીક આપણે એને આરામ કરી. અત્યારે મિત્રો આપણે જવાનું છે થાન અથવા જે અહીંયા વચ્ચે એક મોલ આવે ને ત્યાં જવાનું છે, જે આપણે ચીકી અને લાડવા બાકી છે ને એ લેવા જવાનું છે. તો અત્યારે આપણે એલા જાય જે મોલમાં પતી જાય તો મોલમાં છે, ને કે પછી થાન જવું જોઈશે. તો અત્યારે આપણે છે ને ફટાફટી વસ્તુ લેતા આવી, કારણ કે જે પેકિંગ કરવાનું છે ને બધું બાકી છે, તો અત્યારે વસ્તુ લેતા આવી. ફાઇનલી મિત્રો મોલ પાસે આપણે પહોંચી ગયા ને તમે જોઈ શકો આપણે ન્યૂ હરસિદ્ધિ છે અને આ મોલમાંથી આપણે લેવાની છે જે ચીકી અને લાડવા. તો આપણે પૂછી કે છે કે નહીં, ફટાફટ લઈ લેવી. લાડવા આપણે ને આ મહિલા લીધા છે ટોટલ 20 નંગ અને કંઈક આવી ચીકી લીધી છે જે આપણે ટોટલ લીધી છે 6 પીસ. ફાઇનલી મિત્રો આપણે ટોટલ બિલ આવી ગયું છે 920 રૂપિયા અને આપણે એક વધારે એક્સ્ટ્રા ચીકી કરાવી હતી એટલે ટોટલ આપણે 1000 રૂપિયા થઈ ગયા. અને તમે જો આમાં છે લાડવા અને આમાં પણ લાડવા અને કંઈક હાથ જેવા પીસ આપણે એને ચીકી લીધી હતી. તો હવે ફટાફટ ઘરે એલા જઈને જે આપણે બધું પેકિંગ કરવાનું છે જે આપણે જબલામાં, તો બોરા, ચીકી અને લાડવા અને કંઈક એવું લાગશે તો હજી એકાદું એક્સ્ટ્રા નાખી દઈશું, નકે પછી આટલામાં રેડવી નાખશું. તો ફટાફટ આપણે ઘરે એલા જ આવી અને પેકિંગ કરી નાખી, કારણ કે મોડું પણ બહુ થઈ ગયું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા એ ઘરે, જો બધી વસ્તુ લઈ આવ્યા, જો એકમાં હે લાડવાની, એકમાં હે ચીકી. અને હવે મિત્રો આપણે એને એક કામ કરવાનું, જે આપણે ઓલી બોરાની બધું લાવ્યા ને એ બધું એક ઠેલીમાં ભરવાનું છે, ચીકી, લાડવા, બોરા અને એ બધું પેકિંગ કરી નાખી. અને મિત્રો તમે એને Utrayan એ જેટલા તમે એને દોરા પતંગમાં ખર્ચા કરો ને એટલું થોડું ઘણો સેવામાં પણ કામ કરજો, કારણ કે જેથી એને ક્યાંક તમને આડું આવે અને જે હાવ ગરીબ બાળકો હોય કે હોય એમને તહેવાર પણ સુધરી જાય. તો ફટાફટ એને અત્યારે આપણે એને બધું પેકિંગ કરવા માંડી, કારણ કે વાર પણ બહુ લાગશે. તો ચાલો ફટાફટ હવે મંડી પડી બધી વસ્તુ મિત્રો આપણે આવી ગઈ ને તમને બતાવું. જો આપણે એને બોરા છે ને બે પ્રકારના લીધા, એક છે આપણે રામ બોરા અને એક છે એપલ બોરા. અને આ છે ટોટલ 20 આપણે લાડવાની ઠેલી, અને આ ચીકી એક તલની છે ને એક મગફળીની છે, એટલે ટોટલી આપણે 7 પેકેટ લીધા છે. અને હવે આપણે પેકિંગ કરવા માંડશું ને કાકી?
હા, કરવાના જ હોય ને.
તો જો ફટાફટ એને હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. બધામાં છે ને એક લાડવાનું પેકેટ, થોડાક બોરા અને થોડાક એપલ બોરા અને બે બે ચીકી ને એવું નાખી. તો ચાલો ચાલુ કરી દઈએ. ફાઇનલી મિત્રો જો આપણે જબલાનું પેકેટ લઈ લીધા છે ને હવે આપણે કરી દઈએ ભરવાનું ચાલુ. તો હું નાખું બોરા ને કાકી આપણે નાખીએ જે લાડવા છે એ. તો કરી દો કાકી ચાલુ. આપણે બે આપણે થોડા થોડા બોરા નાખશું, જેથી એને બાળકો બે બોરાનો સ્વાદ લઈ ગઈ, એપલ બોરા અને આપણે રામ બોરા. ચીકી આપણે 3 હે ને આપણે મગફળીની રાખશું અને 3 ચીકી છે ને આપણે આ જે તલની છે એ તલની રાખશું. તો આપણે હે ને નાખી દઈએ અને આપણું પેકેટ થઈ જાય કમ્પ્લીટ. જોઈ લો, એક જબલું થઈ ગયું આપણું કમ્પ્લીટ. એવું આપણે એને ટોટલ 20 કે 25 કરવાના. હું તો જો કે 20 20 લઈ આવ્યો, લાડવા 20 જ હતા એટલે 20 લઈ આવ્યો હોઉં. તો ચાલો ફટાફટ કામ કરવા માંડી. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણે આટલા બધા પેકિંગ કરી નાખ્યા અને હજી આપણું કામ ચાલુ જ છે અને ચાલુ રાખવાનું જ છે, જ્યાં સુધી ખોટે નહીં ત્યાં સુધી રાખવાનું ને કાકી?
રાખવાનું જ હોય ને.
જો ભાઈ કામ ચાલુ જ રાખવાનું હોય તો આપણે એને ફિટિંગ મંડી કરવા અને એને બધું પતાવી જ દેવાનું હોય, આપણે કાંઈ રાખવાનું નહીં. ખાલી કિલો જેવા રાખશું, જે આ બધા નાના ઘરે બાળકો છે આપણે એસપાલ છે એના હાટે રાખશું, બાકી પતાવી જ દેવાનું હોય આપણે. ફાઇનલી મિત્રો ઘણી બધી મહેનત કર્યા બાદ એને આપણું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાનું બધું પેકિંગ કરી નાખ્યું છે. નીચે આપણે રાખ્યા બોરા, એની ઉપર રાખ્યા આપણે લાડવા અને એના ઉપર આપણે ચીકી. અને જો આપણે એને બંને એને બોરા હરખા જ રાખ્યા છે, એક એમ જાજા ઓછા નથી કર્યા. જો આપણે એને ડબલ બોરા રાખ્યા હતા અને આ વધ્યા છે ને એ આપણે અહીંયા લેતા જઈશું અને અહીંયા જો આપણે ગમે એ બાળક ભેગું થઈ જાય તો એને હેને દઈ દઈશું અને ચીકી પણ વધી એ પણ લેતા જઈશું. આવું કંઈક મસ્ત મજાનું પેકિંગ કરી નાખ્યું છે. અને આમાં મારી અને મારા કાકીની મહેનત હતી. હું કેવું કાકી?
હા.
હા હાલો ભાઈ, હા. અને આ બધું એને મિત્રો આપણે કાલે વિતરણ કરવા જવાનું હોય ને આ આપણે થાનગઢમાં જવાનું હોય ને જો આટલી ટોટલ વસ્તુ થઈ ગઈ ને તમને ખબર જ છે. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં જે ચેલેન્જ હતો કે આપણે ડેલી નવા ફોલોઅર્સ આવશે એટલા પૈસા ભેગા કરશું અને જે પણ પૈસા ભેગા થાય છે એ ઉતરાયણના દિવસે આપણે Dharmajo કરવાનો. તો આટલી બધી વસ્તુ આપણે લઈ લીધી અને મસ્ત પેકિંગ કરી નાખીએ. અને જે બાકી છે એ આપણે અહીંયા હારે લેતા જઈશું, જે પણ કાંઈ નવા આવતા જાય એને દઈ દઈશું. કાંઈ આપણે હારે રાખવાનું નહીં ને કાંઈ આપણે લઈ જવાનું નથી, બરોબર? તો આવું કાંઈ છે. અને આપણે કાલ વિતરણ કરવા જઈશું અને આ વીડિયો જોવાનો તો તમારે કાલ જોવા મળશે, કારણ કે આજ તો વિતરણ કરવા જવાનું નહીં. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.